મિત્રો, આપણે સનાતન ધર્મ પર ગર્વ હોવો જોઈએ, કેમ કે સનાતનનો મતલબ જ એ છે કે સદીઓથી જે આવે છે એ બધા જ આપણે જાણીએ છીએ. તો આપણે જે બધી વાતો કરીએ છીએ તો એના માટે સૌથી પહેલાં આપણે બધાએ સજગ રહેવાની જરૂર છે, બધાએ એક થવાની જરૂર છે. કેમ કે આ જે ચેનલનો ઉદ્દેશ્ય છે એ એ જ છે કે લોકો સનાતન પ્રત્યે જાગૃત થાય અને જાગૃત થવાની સાથે સાથે જ બહુ જ મહાન અને વૈભવશાળી આપણો ઇતિહાસ રહ્યો છે, શૂરવીરતાની કથાઓ ભરી ભરીને પડેલી છે. તો મિત્રો, આપણે થોડીક વાતો છે એ આપણા સનાતન માટેની કરીએ અને એના માટે જ્યાં પણ આપણે ક્યાંય જોઈએ અરાજક તત્વને તો આપણે તરત જ એના પર એક્શન રિએક્શન લેવું જોઈએ. કેમ કે આપણા ધર્મને, આપણા મંદિરોને, આપણી સંસ્કૃતિને, આપણા રીત રિવાજોને બધાને ટકાવવા ખૂબ જ જરૂરી છે. જ્યારે આજે સનાતન વિરોધી વંટોળ ઉઠ્યો છે તો એ સમયે બધા સનાતનીઓએ ખૂબ જ સમજવાની અને સજગ રહેવાની જરૂર છે. એક સૌથી વધારે મહત્ત્વનું છે એ છે કે આપણા જૂના પુરાણો છે, ઇતિહાસ છે આપણો, એના પર જ ભરોસો અને વિશ્વાસ કરવો જોઈએ. કોઈ પણ બાબાઓના ચક્કરમાં ન આવવું જોઈએ. જે સાત્વિક અને સનાતનની વાત કરતા હોય એની સાથે જોડાવવું જોઈએ. જે પણ કોઈ સનાતન વિરોધની વાતો કરે ત્યાંથી આપણે દૂર થઈ જવું જોઈએ. એમાં આપણે ફસાવાની જરૂર પણ નથી બિલકુલ. કેમ કે સનાતનનો આટલો સુંદર ઇતિહાસ છે તો એ આપણે જાણીએ. અને આ બધી જે વાતો કહેવાનો ઉદ્દેશ્ય છે એ ફક્ત અને ફક્ત એટલો જ છે કે લોકો સજગ થાય એના માટે. તો આજે આવી જ કંઈક આપણે વાતો કરવાના છે.
કાનુડા તું આવતો રે જે માખણ ખાવા રે, ખર્ચે મારું ગોકુળ જેવું ગમશે તને રે. કાનુડા ઓ કાનુડા, કાનુડા ઓ કાનુડા.
નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપણા મિત્રો, આપણા સનાતનનું જે હૃદય કહેવાય એ મારા હિસાબે હું એવું માનું છું કે શ્રીમદ ભાગવત છે. કેમ કે શ્રીમદ ભાગવતની કેટલી પણ વાર આપણે વાંચીએ ને તો પણ એની તૃપ્તિ ક્યારેય થતી જ નથી. અને આ શ્રીમદ ભાગવતમાં દસમો સ્કંદ છે, દસમ સ્કંદ એ હૃદય છે ભગવાનનું. અને આ આપણા હૃદયના ધબકારાની જેમ આપણા હૃદયમાં ધબકતું રહેવું જોઈએ. વાંચતા વાંચતા મને એવો વિચાર આવ્યો તો આજે એના માટે એમાંથી જ મેં એક વિડીયો બનાવવાનું નક્કી કર્યું અને આપની સાથે આ વાત શેર કરવાનું વિચાર્યું.
શ્રીકૃષ્ણની બાળ લીલા છે એ આપણને હંમેશા મંત્રમુગ્ધ કરી દે છે, કેમ કે એની બાળ લીલા છે એ એક માધુર્ય અને પ્રેમનો ખજાનો છે કે જે ક્યારેય ખૂટતો જ નથી અને આપણા હૃદય પ્રેમનો માખણ જેવું આપણું હૃદય બને છે. તો આવી જ વાતો અત્યારે મિત્ર, જ્યારે હું ભાગવત વાંચી રહી છું મિત્રો, તો મને એમાંથી ખૂબ જ એક સુંદર પ્રસંગ છે અને એ આપની સાથે હું શેર કરું છું. દસમ સ્કંદના અષ્ટમ અધ્યાયમાં આ પ્રસંગ આવે છે કે જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન ને બલરામજી અને બીજા બાળકો એવી ફરિયાદ કરે છે કે બાલકૃષ્ણએ માટી ખાધી છે, ત્યારે ભગવાન છે એ માતા યશોદા સમક્ષ પોતાનું મુખ ખોલે છે અને મુખની અંદર માતા યશોદા સમસ્ત બ્રહ્માંડના દર્શન કરે છે. તો માતા યશોદા જ્યારે સમગ્ર બ્રહ્માંડના દર્શન કરે છે અને એમાં ખૂબ સરસ વર્ણન આપ્યું છે, ત્યારે એ સમયે પરીક્ષિત રાજા સુખદેવજીને પૂછે છે કે હે ભગવાન, નંદ બાબાએ એવી કઈ બહુ મોટી માંગલિક સાધના કરી હતી અને પરમ ભાગ્યશાળી યશોદાએ પણ એવી કઈ તપસ્યા કરી હતી જેના લીધે સ્વયં ભગવાને પોતાના શ્રીમુખથી તેમનું સ્તનપાન કર્યું. ભગવાન શ્રી કૃષ્ણની તે બાળ લીલાઓ જે તેઓ પોતાના ઐશ્વર્ય અને મહત્તાને છુપાવીને ગ્વાલ બાળકો સાથે કરે છે તે કેટલી પવિત્ર છે કે તેમનું શ્રવણ અને કીર્તન કરનાર લોકોના પણ બધા જ પાપ અને તાપ શાંત થઈ જાય છે. ત્રિકાળદર્શી જ્ઞાની પુરુષો આજે પણ તે લીલાઓનું ગાન કરતા રહે છે. તે જ લીલાઓ તેમના જન્મદાતા દેવકી વસુદેવજીને તો જોવા સુદ્ધા નથી મળી અને નંદ યશોદાજી તેનું અપાર સુખ લૂંટી રહ્યા છે, તો આનું શું કારણ છે? ત્યારે સુખદેવજી કહે છે કે પરીક્ષિત, નંદ બાબા પૂર્વજન્મમાં એક શ્રેષ્ઠ વસુ હતા. તેમનું નામ દ્રોણ હતું અને તેમના પત્નીનું નામ ધરા હતું. તેમને બ્રહ્માજીના આદેશોનું પાલન કરવાની ઈચ્છાથી તેમણે કહ્યું, ભગવાન, જ્યારે અમે પૃથ્વી પર જન્મ લઈએ ત્યારે જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણમાં અમારી અનન્ય પ્રેમમયી ભક્તિ રહે, જે ભક્તિ દ્વારા સંસારના લોકો અનાયાસે જ દુર્ગતિઓને પાર કરી જાય છે. બ્રહ્માજીએ કહ્યું કે એવું જ થશે. તે જ પરમ યશસ્વી ભગવાનમય દ્રોણ વ્રજમાં ઉત્પન્ન થયા અને તેમનું નામ થયું નંદ, અને તે જ ધરા આ જન્મમાં યશોદાના નામથી તેમના પત્ની થયા. પરીક્ષિત, હવે આ જન્મમાં જન્મ મૃત્યુના ચક્કરમાંથી છોડાવનાર ભગવાન તેમના પુત્ર થયા અને સઘળા ગોપ ગોપીઓની અપેક્ષાએ આ પતિ પત્ની નંદ અને યશોદાજીનો તેમના પ્રતિ અત્યંત પ્રેમ થયો. બ્રહ્માજીની વાત સત્ય ઠેરવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ બલરામજીની સાથે વ્રજમાં રહી અને સઘળા વ્રજવાસીઓને પોતાની બાળ લીલાથી આનંદ આપવા લાગ્યા. તો મિત્રો, આ હતી નંદ અને યશોદાના પૂર્વજન્મની કથા અને બ્રહ્માના આશીર્વાદથી જ તેમણે જન્મ લીધો હતો અને બ્રહ્માના આશીર્વાદને સત્ય ઠેરવવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ તેમના ત્યાં બાળકના રૂપમાં ખૂબ જ આનંદ આપ્યો અને પ્રેમનું દાન આપ્યું. મિત્રો, મળીએ કાલે આવી જ કંઈ વાતો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.